એ ડોયલી નથી આવતો તા ધરાઈને કેરીઓ ખાઈ લઉં.
મજો આ બપોરાનો ટેમ થઈ ગયો તો આ ટપુડો કેમ ન આવ્યો? મારો દીકરો એ નક્કી કેરીયું ખાતો હોય, ભૂખ ન લાગે ક્યાં ખાવે? એટલે જવા દેતો. મારો દીકરો મારો આ દેખાતો કેમ ક્યાંય નથી? નક્કી આંબા માથે ક્યાં ઘીસી? જો આંબા માથે હોય ને તો આ ધરવી દેવો છે.
有人。
અય આ શું કરે?
ડોયલી વાંદરો આવી અને કેરીઓ ખાતો હતો તે હું જોતો તો બેઠ બેઠો કે આટલી બધી આ કેરીઓ ખાઈ ગયો.
હવે કેરીયું ત્યાં ખાધી છે, ખોટું સીને બોલે. મારી આ એસી વર્ષની ઉંમર થઈ, મેં આપણે ગામની સીમમાં ક્યાંય વાંદરો ન જોયો, તું કે વાંદરો આવ્યો તો?
માતાજી નામ ડોયલી વાંદરો હતો, નાનો ઊનો નહીં ને મારા જેવડો.
ટપુડા ટપુડા તું રહ્યો ને મને રમાડમાં. જે દી હું તને કેરી ખાતા દેખી ગયો ને તે દી આખા મહિનાનો પગાર થશે એટલું સમજી લીજે. હાલ આમ બપોરો કરવા.
હાશ, આજ તો બચી ગયા, ડોયલીને ખબર ન પડી.
આમ જો ટપુડા, ગાયો ગા ખાઈને તૈયાર થઈ જજો, મોડું ન કરતો.
હા ઓ અરે હમણે આવું ખાઈને તરત જ. મારો દીકરો મારો એટલો શીકણીના પેટનો છે એની વાત જ પૂછોમાં. કેરીના બગીચામાં કામ કરાવે અને કેરી મારો દીકરો શાખવા નથી દેતો. હવે આ કેરી મારે ખાવી છે પણ કેમ ખાવી? ભૂરિયો ભૂરિયો આવે છે પણ હવે મારે કેરીનો મેર પડી જાય છે. આ ભૂરિયા શું હાલે હે?
અરે ટપુડા, બધું ગડબડ હાલે છે.
ભીમ અગિયારસ માથે આવે, કેરીયું બેરીયું લીધી કે નહીં?
હાચી વાત કરું ટપુડા, અત્યારે આ મોરા દી હાલે છે, પૈસા છે નહીં, હવે કેરીયું લેવી કેમ?
ભૂરિયા તને એક વાત કહું, કેરીયુંનો મેર પડી જશે.
અરે એવી તે શું વાત છે કરીને ટપુડા.
એ હાંભર હાંભર ભૂરિયા તું.
વાહ ટપુડા વાહ. હાલે.
બાપા શાક બનાવી નાખ્યું?
હા હા.
બટા, પેલો દાગલીઓ કામે આવ્યો?
હા
એનું ધ્યાન રાખજે, ઈ છે આળુડો રાંધવાનો અને ઈ કેરીયું જ ખાય છે.
એ બાપા, હું તમારો છોકરો છું, તમારે મને નો શીખવાડવાનું હોય. એ ઈને કેરીની સાયલ નો આવા દો હાથમાં સાયલ.
એ વાંધો નહીં, વાતું નથી કરવી, સાની માની નો ખાઈ લે.
હાલ હાલ ડોલી, હાલ ગયો કા?
એટલે ટપુડા, આજ તું ગયો કા ખાઈને ગયો કેમ?
હા, એટલે મારે શાક ને રોટલા તૈયાર કરી નાખ્યું એટલે પછી આવું ને ખાયો કા?
હાથે ખાઈ લાલ. આમ જો ટપુડા, તું જા લઈને કોઈ આમ આંબામાં બગીચામાં, બરોબર?
હા હા,
આમ તો એક કેરી અડતો નહીં. કેરી મને ખબર પડી તે ખાધી, પગારમાં જ કાપી લઈશ.
કાંઈ વાંધો નહીં, એક શીર નો સાખું પછી કાંઈ.
આ જા
એ ભુરિયા, તું આવી ગયો? એ હા, પણ આમ જો આ કેરિયું રહી ને કાચ્યું છે ઉપર, આમ જો પાક્યું ટહા ટહા છે, ઉપર સડી જા અને તું કેરિયું ખાજે. હું જાઉં છું ઓલી ડોલીની ધ્યાન રાખવા. હો
એ હરકી ધ્યાન રાખજે, આવી ન જાય.
ડોલી,
કા ટપુડા કઈ ગયો?
ડોલી, તું નતો કહેતો કે આપણા ગામમાં વાંદરા નથી?
તે ક્યાં છે?
એ આપણા આંબા માથે સડી અને પાક્યું પાક્યું કેરિયું ખાય છે.
હે
એ હા, હાલ તને દેખાડું.
દે દે મોરો દીકરો મોરો.
આ ટપુડામાં તો બુદ્ધિ જ નથી. મારો દીકરો ધ્યાન ઈ રાખે અને પાકી પાકી કેરીઓ બંદો ખાય.
ટપુડા, કયા આંબામ છે?
હા, એ ઓલો આમ રહ્યો એમ હાલ.
મારો દીકરો આ તો ડોલી આવ્યો.
એ ડોલી, તો આમ બેઠો મારો દીકરો મારો.
હા, આ ક્યાંથી ને બગીચામાં હેવાયો છો? હેઠો મારી. હે, ઉતર ઉતર. હે
કા ડોલી, છે ને ખારો?
ટપુડા, આને કેમ તગડવો હવે?
ડોલી, એકાદો ભડાકો કરી તો વિયો જાય વાંદરો.
ટપુડા ટપુડા, તારી બાપ બંદૂક જ ન્યા પડી રહી.
હે, આમ જો ડોલી, તું હરમત રાખ, હું એકાદી હોટી લઈ લઉં અને વાંદરા નામ સીચ સીચ કરું ને તા તું બંદૂક લઈ લીજે.
હા, એ વાત તારી હાચી હો.
હાલ.
હાય
એ ડોલી, એ વીડ વટાડી આવજે એટલે પાછો નો આવે.
એ હા હા, ઉભો માર, ઉભો માર.
ડોલી વીડમાં વાંદરો મૂકીને આવે ને તો ધરાઈ કેરી ખાઈ લઉં.